ગુડ મોર્નિંગ મિત્રો, આ સવારનો વ્યૂ છે, મોર્નિંગ વ્યૂ ખેતરનો. જુઓ, હા, સમળા આવી ગયા છે, ડોળા બી આવશે. ક્યાંક ક્યાંક આવ્યા હશે નાના પેલા, તો બતાવીશ. મોર્નિંગ વ્યૂ છે આ. આ સુરજ દાદાનું બી આગમન થઈ ગયું છે હમણાં ખેતરમાં. ને હોળી આવતા આવતા તો બધામાં જ આવી જશે, પછી લાગી જશે, ડોળા બી આવી જશે. આ બાજુ મેં જોયો છે આ એરિયો, જો અહીંયા આ ડોળો આવે છે, હજુ બીજી બાજુ બી છે, અહીંયા બી પણ હજુ આવે છે ધીમે ધીમે. અહીંયા છે આગળ. હા, અને આમ તો હવે છેલ્લા પાને જ છે એટલે આવી જશે હવે હમણાં 2-4 દિવસમાં. ચાલો તો હા, ડોળા આવી ગયા અહીંયા. હા, બે આવ્યા. લગભગ તો બધી જ મકાઈને આવી ગયા છે હમણાં. હવે આ ડોળા બી આવી ગયા છે, એટલે આવે છે હજુ. આમાં બી આવી જશે આવું સમણું આ ટાઈપનું. આ બાઠું કાપવું પડશે હવે, કારણ કે અહીંયા જ ભૂંડડા હુઈડેલા હતા, પણ નાહી ગયા, પકડાયા નહીં. અહીંયા અંદર વિખડેલું હતું બધું. બે એક દિવસમાં કાપી નાખીશું. બાકી તો બીજું જઈએ છે હમણાં ડુંગર, પેલા ખીલા એ રોપીને નાના નાના, પછી મકાઈની ચારે બાજુ તાર બાંધી દઈશું એટલે ભૂંડડા નુકસાન ના કરે એમ. ચાલો ડુંગર જઈને કંઈ નવો નજારો બતાવો ડુંગર પરથી. આ જુઓ, અહીંયા જે પાન ખડી ગયા છે ને મોવડાની ડાળ પર, અહીંયા મોવડા પડશે હવે. પેલા ફૂલ, મોવડાને ફૂલ જ કહેવાય.
આ વાટે આવ્યા નીચેથી. અહીંયા કંઈ આવું દ્રશ્ય છે. હા, ડુંગર. હજુ આગળ જવાનું છે, પણ અહીંયાથી આ બાજુ તળાવ દેખાય છે. જો, આગલા વિડીયોમાં બી જોયું હશે તમે. ને એકદમ પવન ચાલુ છે, ઠંડો ઠંડો. હા, જોઈ શકો. વંટોળ આવ્યો, વંટોળ. આ જો પાના. આ બીજો વંટોળ આ બાજુ આવ્યો. આ જો પાના અને બધું ઉડાડી ઉડાડીને જાય છે.